નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આંકલાવ તાલુકાના મુજકુવા માર્ગ ઉપર આવેલા ગોહિલપુરા પાસે કાંસમાં ફેંકેલા મેડિકલ વેસ્ટનો નિકાલ કરાયો. આંકલાવ તાલુકાના મુજકુવા માર્ગ ઉપર આવેલા ગોહિલપુરા પાસે મુખ્ય માર્ગ ઉપર આવેલા કાંસમાં કોઈ હોસ્પિટલનો જથ્થો કોઈ અજાણ્યા ઈસમ દ્વારા ફેંકવામાં આવતા લોકોમાં ભારે રોષની લાગણી ફેલાય છે, ત્યારે તંત્ર દ્વારા તેનો તાત્કાલિક નિકાલ કરાયો. આણંદ જિલ્લામાં અનેકો હોસ્પિટલો આવેલી છે. નિયમ પ્રમાણે મેડિકલ વેસ્ટનો નિકાલ દરેક કંપનીઓએ અથવા હોસ્પિટલોએ કોન્ટ્રાક્ટ થકી હોસ્પિટલ દ્વારા આપેલો હોય છે, પરંતુ કેટલીક હોસ્પિટલો દ્વારા તેનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવે છે. કેટલાક ડોક્ટરોને રૂપિયા ખર્ચ ન કરવા માટે વારંવાર મેડિકલ વેસ્ટને જાહેરમાં રોડ ઉપર ફેંકતા હોય છે. હોસ્પિટલોની કથિત બેદરકારીને કારણે જન આરોગ્ય સામે ખતરો ઊભો થવાની સંભાવના છે. ઘણી વખત શ્રમજીવી બાળકો તથા રખડતા પશુઓ પણ તેનો વપરાશ કરી લેતા હોય, તેથી મોટું જોખમ ઊભું થતું હોય છે. ત્યારે કેમિકલ વેસ્ટનો નિકાલ નિર્ધારિત કરેલી જગ્યાઓએ કરાય તેવી માંગ ઉઠી છે. આંકલાવ મુજકુવા માર્ગ ઉપર આવેલા ગોહિલપુરા પાસે કાંસમાં વિભાગની મેડિકલ વેસ્ટનો કચરો મળી આવ્યો હતો, જેમાં સિરપ, દવાના ટીપા, ટેબ્લેટ સહિતનો કચરો કાંસમાં નાખવામાં આવ્યો હતો. આ અંગે તંત્રને જાણ થતાં જ આંકલાવ મેડિકલ ઓફિસરની ટીમ દ્વારા તાત્કાલિક મેડિકલ વેસ્ટનો નિકાલ કરાયો અને પ્રાથમિક તપાસ દરમિયાન આ દવાઓનો જથ્થો કેન્સરના કોઈ દર્દી દ્વારા ફેંકવામાં આવ્યો હોવાનું આરોગ્ય વિભાગ દ્વારા જાણવા મળી રહ્યું છે. Reporter Narendra Sharma, R T V news, Anand.